નમસ્કાર દર્શક મિત્રો ન્યૂઝ નાઇન ગુજરાતી માં આપનું હાર્દિક સ્વાગત છે હું છું દક્ષા જોઈએ આજના સમાચાર રાજપુરના સાત્રાવડ ગ્રુપ જેતપુરના પ્રમુખ જયદેવસિંહ ઝાલા અને ક્ષત્રિય ભાઈઓ તથા મહિલા આગેવાનો દ્વારા ક્ષત્રિ આગેવાન પીટી જાડેજાની સામે લગાવવામાં આવેલ પાસાની કલમ હટાવવા જેતપુર મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અહેવાલ ચિરાગ સોલંકી જેતપુર જય માતાજી અત્યારે અમે જ્યારે મામલતદાર સાહેબને ત્યાં આવેદનપત્ર આપવામાં આવ્યા છીએ અમારે અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘના ભાઈઓ તથા બહેનો અમારી એક જ સરકારશ્રીને અપીલ છે કે જાડેજા સાહેબને જે પાસા હેઠળ જે કલમ લગાવી છે એ અમને એમ થોડુંક લાગે છે કે સરકારશ્રીએ ખોટું કર્યું છે એટલે એને અમે એક જ અપીલ કરીએ છીએ સરકારને જલ્દીથી જલ્દી પીટી જાડેજા સાહેબને જામીન અહીંયાથી ન્યાય આપે સરકારશ્રીનું કાર્યવાહી તો અમારા સમાજના હરેક જિલ્લામાં તાલુકામાં બધે આવેદનપત્ર આપ્યું છે અને અમને એવું લાગે છે કે અસ્મિતા આંદોલન જ્યારે થયું ત્યારે જાડેજા સાહેબ ખૂબ જ અમારી સાથે સપોર્ટમાં આગળમાં હતા એનો ખાર રાખી અને એવું લાગે છે કે આમાં એને બધા સાથે મળીને કંઈ કલમ લગાડી હોય એવું અમને થોડુંક શંકા લાગે છે એટલા માટે અમે અપીલ કરવા આવ્યા છીએ બાકી તો અમારે કોઈ કોઈ યાર કોઈ બીજી કોઈ દુશ્મની કે કંઈ એવી નથી મંદિર બાબતની નાની એવી મેટરમાં જો આટલા પાસા લગાડીને એમને મૂકેલા છે છે તો એક જ વિરોધ કે જલ્દીથી જલ્દી અમને ન્યાય મળે હાલમાં જે પીટી જાડેજા સાહેબની જે ધરપકડ કરી છે સરકારે જે પાસાની કલમ લગાડી છે તો અમારે જેતપુર આત્મ ક્ષત્રિય સમાજ વતી અમે આવ્યા છીએ અને અમારું કહેવાનું એટલું જ છે કે પીટી જાડેજા સાહેબને એક તો જામીન મળવા જોઈએ અને બીજું કે એની પાસાની કલમ હટાવી જોઈએ કોઈ એવો મોટો ગુનો નથી કર્યો એને જેને તમે જામીન પણ નથી આપતા અને પાસાની કલમ લગાડેલી છે એ અમારા સમાજ માટે હરેક જગ્યાએ ઉપયોગી છે અને સારા આગેવાન છે અને સમાજમાં ઘણા સમૂહ લગ્ન છે ઘણા ઘણા મોટા મોટા આયોજન છે જે પીટી જાડેજા સાહેબ કરે છે તો અમારી સરકાર માટે એટલી જ માંગ છે કે ભાઈ એ લોકો એને જામીન આપે અને કલમ હટાવે આ મેટર એક હતી કે પીટી જાડેજા સાહેબની ઘરની બાજુમાં જે અમરનાથ મહાદેવનું મંદિર છે ત્યાં જે કાંઈ મિસઅન્ડરસ્ટેન્ડિંગ જે કાંઈ હાલતું હતું રહેવાસીઓને એને જે કાંઈ જોકે વર્ષોથી પીટી જાડેજા છે એ મંદિર છે પોતે જ બનાવેલું છે પોતે જ એના પ્રમુખ છે એનો ખર્ચ પણ પોતે જ કરે છે બે ત્રણ મહિનાથી મેટર હાલે છે બે ત્રણ મહિનાથી પણ આમાં તો કોઈ બીજા હાથો બનાવીને આ લોકોને આગળ કરી રહ્યા છે અમારું એવું માનવું છે અને કોઈ એવો ગુનો નથી કે ભાઈ મંદિરની મેટર છો એમાં પાસાની કલમ કઈ લાગે જેમાં કોઈ પીટી જાડેજા કોઈ કે એવો કંઈ મોટો કંઈ મર્ડર કોઈ કરી નાખવું કે કોઈ એવી કંઈ કોઈ ધમકી તો આપી નથી કે ચાલો ભાઈ તમે કંઈ મોટો ગુનો કે કંઈ કરો ને જામીન પણ સરકાર નથી આપતી એમ તો આ સરકારની તાણા થાય ગયા કે અમારે સરકારને કેવું છે કે તમે એને એક જામીન આપો અને પાસાની કલમ હટાવો અમારી એટલી જ માંગ છે બીજી કાંઈ નથી કે કારણ કે પીટી જાડેજા સમાજ માટે સમૂહ લગ્ન છે હુચરમોરીમાં સાતમરી બહુ મોટું ભવ્ય આયોજન કરે છે એ સિવાય પણ ઘણા છે જ્યાં પીટી જાડેજા આવે છે અને જે નિધર છે હમણાં નેતા જેમ કહેવાય કે નિધર નેતા છે કોઈથી બીતા નથી એની હિસાબે તમે કહો છો જેમ વાત સાચી છે કદાચ એવું પણ હોઈ શકે કે ભાઈ કોઈને નડતા હોય ને વચમાં એક રસ્તો કરતા હોય કે ભાઈ આપણે નડતરૃપ છે એવી રીતે પણ બની શકે